ભાદરવી પૂનમ નિમિત્તે ધરોઈ પાણી પુરવઠા જે પાઇપલાઇન છે ત્યાંથી અંબાજી મેળામાં પાઇપલાઇન દ્વારા 30 લાખ લીટર પાણી, ટેન્કર તેમજ લોકલ સોર્સિસ દ્વારા 10 લાખ લીટર, આમ કુલ મળીને 40 લાખ લીટર પાણી રોજે અંબાજી શહેર અને મેળામાં પણ પાણી પુરવઠા વિભાગ દ્વારા પૂરું પાડવામાં આવે છે. અને અહીંયા જે પાણી પુરવઠા વિભાગ દ્વારા જે પીવાના પાણીની જે વ્યવસ્થા કરવામાં આવેલ છે એમાં શેલ્ટર હોમ, પાર્કિંગ, દાંતાથી અંબાજી સુધીના 11 પાર્કિંગ, અરે 11 સ્ટેન્ડ પોસ્ટ તેમજ હડાદથી અંબાજી સુધીમાં 9 સ્ટેન્ડ પોસ્ટ ઉપર પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવે છે. અને ટેન્કર 20 ચકલીવાળા ટેન્કર અને 30 ફાઇટરવાળા ટેન્કરથી અવિરત પાણી પુરવઠો જળવાઈ રહે તે અંગેના પાણી પુરવઠા વિભાગ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહેલ છે.
મારું નામ મધુબેન છે. મેં દિયોદર ગામથી છેલ્લે 10 વર્ષથી આવું છું. અહીંયા પાણીની વ્યવસ્થા બહુ સારી છે. અમારા સરકારનો બહુ બહુ આભાર.
મારું નામ સુમિત છે. અમે પગપાળા અંબાજી આવ્યા છીએ ખેડબ્રહ્માથી અને રસ્તામાં ચાલતા આવ્યા છીએ. પાણીની, રહેવાની બધી સગવડ સારી છે. કેમ્પમાં જમવાનું એ બધું સારું છે અને રાજ્ય સરકારે ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે. તેથી રાજ્ય સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ.